એટલે કહે છે કે ભાઈ, અભિમાન તો રાજા રાવણનું તે રહ્યું નથી. માણસના અહંકારનો કોઈ પાયો નથી. એ અહંકારની ઇમારત ગમે એટલી ઊંચી ઊભી કરે પણ પાયા વગરની હોય. वो एक दिन ढहेगी, एक झटका और अहंकार धराशायी। किस बात का अहंકાર? આવો અહંકારી, આવો અબજોપતિ, એ પછી પડ્યો હોય ધરતી ઉપર મળદું થઈને, બળે ને રાખ થઈ જાય, કાંઈ નહીં. ખાખ મેં ખપી જાના બંદે, મિટ્ટી મેં મિલ જાના હૈ, મત કરો અભિમાન મનવા, પવન સે ઉડ જાના હૈ. આ બધા સંતવાણીના ભજન એકલા રૂપિયા નહીં ઉછાળો પ્લીઝ. સંતવાણી ભજનમાં ઘોર કરો, હારી વાત, પણ શબ્દો ઉપર ધ્યાન આપો. ગાવાવાળા પી પીને ગાય અને સાંભળવાવાળા પી પીને રૂપિયા ઉડાડે, સંતવાણી એના માટે નથી.